મેં હેને જયરાજને ઘણી બધી વાર સમજાવ્યું કે જે હોય બરાબર, મારે તો તારી સાથે લગ્ન જ કરવા છે, બરાબર. અને તે કીધું હતું કે હું મારા મમ્મીને વાત કરીશ, મારા મમ્મીને તારો ફોટોય દેખાડીશ અને હું મારા મમ્મીને વાત કરું, આપણે બે જણા લગ્ન કરી લઈ. આવું એ મને કીધેલું એ છોકરાએ. તેના પછી મેં તોય 2-3 દિવસ રાહ જોઈ. પછી છોકરાએ મને ફોન ઉપર એમ કીધેલું, પ્રેમ 2-3 દિવસ મારી જોડે પ્રેમથી.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આજકાલ આ સોશિયલ મીડિયાની દુનિયામાં તમને ખબર છે કે આવી અજીબો ગજીબ ઘટનાઓ જે આપણી સમક્ષ આવતી હોય છે ભાઈ. અને હું વારંવાર લોકોને અપીલ પણ કરતો હોઉં છું ભાઈ કે તમે આ બધાથી દૂર રહો જો તમારે તમારી જિંદગીમાં આગળ વધવું હોય. કેમ કે સાહેબ, મા બાપના સંસ્કારો આપણને આડા આવવા જોઈએ એટલું જ નહીં, પરંતુ જે તમે કામ કરવા જઈ રહ્યા છો એ કામ કરવાથી એનું પરિણામ કેટલું મોંઘું આવે એ સાહેબ તમારા મગજમાં પહેલા વિચાર કરવો જોઈએ સાહેબ. કેમ કે સાહેબ, ઉંમર આવે એટલે બધુંય થઈ જાય ભાઈ. હું વારંવાર આ વસ્તુ કહેતો હોઉં છું ભાઈ, પણ લોકો સમજતા નથી અને કે ભૂલ થઈ ગઈ પછી પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવે ભાઈ. પણ પહેલા ભૂલ કરવી શું કામ પડે ભાઈ? કોઈ ભૂલ કરીએ ત્યારે એનું પરિણામ આવું આવે ને. મિત્રો, આ વિડીયો ધાગધ્રાનો છે ભાઈ, જ્યાં ધાગધ્રામાં દીકરી જોડે ન થવાનું થઈ ગયું. તમને સાહેબ આગળ વિડીયો બતાવું. અત્યારે સોશિયલ મીડિયામાં બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ બેન એવું કહી રહ્યા છે કે એક છોકરા જોડે એમને લફરું કર્યું છે ભાઈ. લફરું કર્યા પછી એ છોકરાએ ગમે એ કર્યું છે ડોટ ડોટ ડોટ. હવે આગળ વાત કરવામાં આવે તો જે આ છોકરી છે એમ કહી રહી છે કે છોકરાએ મને લાલચ આપી હતી લગ્નની. હવે જ્યારે છોકરો ફરી ગયો મિત્રો, કે આ છોકરી કીધું કે હવે હેડો આપણે લગ્ન કરી દઈએ, ત્યારે એ છોકરો ફરી ગયો કે મારે લગ્ન કરવા નથી, તારે જે કરવું એ કરી દે. ત્યારે મિત્રો આ છોકરીએ ધાગધ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. જો કે અત્યારે આરોપીને પોલીસ સાહેબ ગોતી પણ રહ્યા છે. પરંતુ અહીંયા મિત્રો સવાલ એ જ ઉત્પન્ન થાય છે કે તમે આવામાં ન પડો તો સારું કહેવાય, હું તો એ જ કહું. બાકી ચાલો સૌથી પહેલા તમે વિડીયો જોઈ લો.
મેં હેને જયરાજને ઘણી બધી વાર સમજાવ્યું કે જે હોય બરાબર, મારે તો તારી સાથે લગ્ન જ કરવા છે, બરાબર. અને તે કીધું હતું કે હું મારા મમ્મીને વાત કરીશ, મારા મમ્મીને તારો ફોટોય દેખાડીશ અને હું મારા મમ્મીને વાત કરું, આપણે બે જણા લગ્ન કરી લઈ. આવું એ મને કીધેલું એ છોકરાએ. તેના પછી મેં તોય 2-3 દિવસ રાહ જોઈ. પછી છોકરાએ મને ફોન ઉપર એમ કીધેલું, પ્રેમ 2-3 દિવસ મારી જોડે પ્રેમથી રહ્યો, પછી મને કહી દીધું કે વાંધો નહીં, એ કે તારે કેસ કરવો હોય તો કરી દે, કે વાંધો નહીં તમ તારે, બરાબર, મારે તારી હારે.